નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દરેક ઘરમાં હવે પ્રેશર કુકરનો ઉપયોગ સામાન્ય થઈ ગયો છે. કુકરનો વપરાશ સામેની સાથે ગેસ પણ બચાવે છે. તો કુકરના વપરાશમાં જો સહેજ પણ લાપરવાહી રાખશો તો મોટી દુર્ઘટના નોતરશો. હાલમાં જ બનાસકાંઠાના ત્યારે મિત્રો પાલનપુરમાં એક શાળામાં મધ્યાહન ભોજન દરમિયાન કુકર ફાટવાની ઘટના બની હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો ઘણીવાર રસોઈ કર્યા પછી જમવાની એટલી ઉતાવળ હોય છે કે આપણે ઉતાવળમાં કુકર ઠંડુ થાય તે પહેલાં જ ખોલતા હોઈએ છીએ. ગેસ પરથી કુકર ઉતારો ત્યારે થોડીક વાર સુધી તેમાં વરાળ હોય છે અને પ્રેશર પણ હોય છે. એવામાં જો તમે તરત જ કુકર ખોલશો તો તમને ફાટી શકશે. માટે તેથી થોડીક વાર ઠરવા દો અને સીટીથી બધી વરાળ કાઢી પછી કુકર ખોલો. કુકરમાં જમવાનું બનાવતા વધારે નથી લાગતી, પણ માટે કુકરની ગેસ પર વધારે સમય માટે ના રાખો. ઘણીવાર તો ઓવર હીટિંગના કારણે પણ કુકરમાં વિસ્ફોટ થઈ શકે છે. વધારે સમય જો કુકર ગેસ પર રહે તો અંદરનું પ્રેશર વધી જાય છે અને તેના ફાટવાના ચાન્સ વધી જાય છે. તો ઘણીવાર આપણે કુકરમાં તાસી તાસીને જરૂરથી વધારે વસ્તુ ભરી દઈએ છીએ. આવું કરવું તે ખતરનાક સાબિત થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.